જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, હું છું હમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે યુટ્યુબ ચેનલમાં તમે જોવો છો કે ઘણા બધા મારા નામના ઓડિયા અને વિડિયા કોપી કોપી કરી કરીને મૂકે. મને કાંઈ પ્રોબ્લેમ નથી. અને મને ખુશી તો એ થઈ કે અમુક આયરાણીઓએ મારા નામની આઈડી બનાવી અને મારા વિડીયા મૂકે છે, જેનું નામ પણ મને અહીં બોલવામાં વાંધો નથી, બરાબર? દીપુબેન છે, બરાબર, ડેર, દીપુબેન ડેર. પછી બીજી ઘણી દીકરીઓ આયરની છે, એ મારા નામના ઓડિયાન વિડિયાન ચડાવે. હું કોઈ દી રિપોર્ટ નહીં કરું, ચિંતા ના કરતો, ચિંતા ના કરતા કોઈ. અને હું તો બધી આયરની દીકરીઓને કહું, જેને મારા નામના ઓડિયાન વિડીયા ચડાવવો હોય ને એ ચડાવજો, હું કોઈ દી રિપોર્ટ નહીં કરું. મારા વિડીયાથી જો તમારું ઘરમાં પૈસા આવતા હોય ને તમારું ઘર હાલતું હોય તો મને ખુશી છે. એનાથી વિશેષ ખુશી હમીર બારાડીની શું હોઈ શકે કે આપણી બેન દીકરીઓ કમાઈ છે. આયરાણીઓ માટે નહીં, કોઈ પણ સમાજની દીકરી હોય ને એને મારા નામના ઓડિયા વિડિયા ચડાવવાની હું છૂટ આપું છું, હું ના નથી પાડતો. અને જો મારા લીધે તમારા ઘરમાં પાંચ પૈસા આવતા હોય ને તમારું મદદ થતી હોય કે જે માનો XYZ, તો એનાથી વિશેષ ખુશી મને હું શું હોઈ શકે? તો દીપુબેન છે, પછી એક શીતલબેન કરીને છે આહિરના, પછી એક બીજું શું નામ હતું, સારું નામ હતું કંઈક, અંજલિબેન, હા અંજલિબેન કરમૂર, અંજલિબેન કરમૂર, એ પણ મારા વિડિયા અને ઓડિયા ચડાવે ને કમાઈ છે. એનો તો મને મેસેજ આવ્યો હતો કે ભાઈ સારી મને આમાં મોનિટાઇઝેશન થઈ ગયું. કંઈ વાંધો નહીં, આયરની દીકરીઓ સિવાય બીજી દીકરીઓને હું છૂટ જ આપું. જેને મારા ઓડિયા વિડિયા ચડાવીને પાંચ પૈસા કમાતા હોય ને યુટ્યુબમાં તો કમાજો, કાંઈ ચિંતા ના કરતા. હા, જેથી તમારા ચેનલમાં મારા વિરુદ્ધના વિડીયા આવ્યા ને કે મને બદનામ કરવા માટે, તેથી ખાલી મારે એક જ બટન દબાવવું પડશે, રિપોર્ટનું, કોપીરાઇટનું અને સ્ટ્રાઇક. હું સ્ટ્રાઇક મારું ને તો તમારું ચેનલ બંધ થઈ જાય. મારા નામના કોઈ વિડીયા ઓડિયા વાપરાવો હોય છે તમે, અને જો મારા વિરુદ્ધમાં કોઈ તમે પોસ્ટ કરી ને તેથી હું ખાલી સ્ટ્રાઇક મારીને એટલે બધા વિડીયાને તમારે બધું આવક બંધ થઈ જાય. મારા વિરુદ્ધમાં ના જતા, બરાબર? તમે ઓડિયા વિડીયા વાપરો એનો કંઈ વાંધો નથી, પણ મારા વિરુદ્ધમાં જેદી ગયા ને તેથી ઓડિયો ને વિડીયો ને બધું હે હું લઈ લઈ, ધ્યાન રાખજો, ઝપટે ચડતાની ખોટી રીતે, બરાબર? એટલે 18 વરણની બેન દીકરીને હું છૂટ આપું છું કે મારા ઓડિયો ને વિડીયો ચડાવો, જે ચડાવવું ચડાવો, પણ હમીરભાઈ બારાડી એવું લખજો. હમીર બારાડી લખો તો વાંધો નહીં, હમીર બારાડી જ બોલે. મને 5 વર્ષનો છોકરો હોય એમ જ કહેજો હમીર બારાડી જાય, એનો મને કોઈ મતલબ નથી. પણ મારા વિરુદ્ધની પોસ્ટ કે મારી ખરાબ પોસ્ટ કરી તેથી તમે ગયા, બરાબર? તો આ વિડીયો એટલે જ બનાવતો હતો કે 18 વર્ષની દીકરીઓને મારા નામના વિડીયો ઓડિયો ચડાવવાની છૂટ છે. હું કોઈ દી સ્ટ્રાઇક નહીં કરું, હું કોઈ દી રિપોર્ટ નહીં કરું, બરાબર? બધી મારી બેનું દીકરીઓને જય દ્વારકાધીશ.